જો અહીંયા અવનવા ઝાડ વૃક્ષો છે. આ મોદી સાહેબનું ગામ, ત્યાં જુઓ તમને અવનવા વૃક્ષો જોવા મળશે. આ છે વડલાનું ઝાડ, ના પીપળાનું ઝાડ છે. આ રાયણનું ઝાડ છે. અને હું સ્પેશિયલ નર્સરીની મુલાકાત માટે આવી છું, તો તમે પણ આવી શકો અહીંયા. બહુ મસ્ત મજાની નર્સરી છે, તો મુલાકાત માટે આવી શકો. તમારે વૃક્ષો જોવે તો તમને સારા એવા બજેટમાં મળી રહેશે. જુઓ આ ઇમારતી બ્લોક નામ પણ લખેલા છે. બહુ મસ્ત મજાની નર્સરી છે મિત્રો, જરૂર મુલાકાત લેજો. હું પણ અહીંયા આવી હતી નર્સરીની મુલાકાત માટે. જો આ પીપળાનો કેવો મસ્ત મજાનો સોયલો જોઈ શકો તમે. વૃક્ષો તો ઘર આંગણે વાવવા જરૂરી છે. વૃક્ષો છે તો બધું વાતાવરણમાં શુદ્ધિકરણ થશે અને આપણા શ્વાસ લેવામાં પણ આપણને તકલીફ નહીં પડે. આ બદામનું ઝાડ, આ છે સીતાફળી. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કેવા મસ્ત મજાના અવનવા વૃક્ષો છે. અહીંયા મુલાકાત જરૂર કરજો તમે, સારા એવા બજેટમાં મળી રહેશે. અને આ ગવર્મેન્ટ નર્સરી છે. અને આગળ ચોમાસાની ઋતુ આવે છે, તો તમે લઈ જજો. એક બે વરસાદ થાય તો લઈ જજો, તો એને વૃક્ષ ચોંટવામાં પણ વાર ના લાગે. જો ફુવારા પદ્ધતિથી પાણી પીવડાવવામાં આવે છે. જો ઉનાળો છે પણ એકદમ પાન લીલાછમ છે. પક્ષીઓનો કલરવ, નેચરલી વાતાવરણ જોઈ શકો મિત્રો તમે. આ છે અરડુસા. આની નીચે પણ બહુ મસ્ત મજાના વૃક્ષો છે. જો આ છે મોદી સાહેબના ગામની નર્સરી, જે સુલીપુરા ગામમાં આવેલી છે, વડનગર. જોઈ શકો તમે. જેટલો જીવવા માટે, ખાવા માટે ખોરાક જરૂરી છે, એટલો હવાની શુદ્ધકરણ માટે હવા પણ સારી જરૂરી છે. શ્વાસમાં જેટલી હવા શુદ્ધ રહેશે એટલું તમારું શરીર તંદુરસ્ત રહેશે મિત્રો. તો જરૂરથી અવશ્ય મુલાકાત કરજો તમે. હું તો આવી ગઈ છું, પણ તમે પણ ચોક્કસથી આવજો. કરી લીધી છે, બધા વૃક્ષો પણ જોઈ લીધા છે અને સારા એવા બજેટમાં પણ છે. પણ તો તમે પણ અહીંયા મુલાકાત જરૂરથી કરજો. જુઓ, અને હવે તો ચોમાસું આવે છે આગળ, તો તમે વૃક્ષો લઈ જજો. અને ચોમાસામાં તો ચોંટતા પણ વાર નહીં લાગે જમીનમાં, તો તમે પણ આવજો અને મુલાકાત કરજો. એક પીપળાનું ઝાડ જો, અત્યારે ઉનાળો ઉનાળો છે તો આપણને ખબર પડે કે એક વૃક્ષની કિંમત કેટલી છે. જો જો તો મિત્રો, અમે મુલાકાત કરી દીધી છે મારા દાદાને બંનેને. બાપા, કેવી લાગી નર્સરી?
નર્સરી બહુ ઉપાડી છે.
હમ
કોઈ પણ જાતના બધો ઝાડ હો લોકો બધા મળી ગયું.
હમ તો તમે પણ મુલાકાત કરવા અવશ્ય આવજો. મિત્રો, અમે મુલાકાત કરી લીધી છે અને હવે જઈશું ઘરે. તમે આવજો અવશ્ય. વડનગર ચોકડીથી થોડું આગળ સુલીપર ગામ છે, ત્યાં કાચો રસ્તો છે, ત્યાં આવજો. નર્સરી બહુ બેસ્ટ છે, તો તમે પણ આવજો બાપા. નહીં, કેવી લાગી તમને?
અસર ચાર થઈ ગઈ.